નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઐતિહાસિક હેરિટેજ ગણાતા ચાર દરવાજા વિસ્તારમાં આવેલા લહેરીપુરાથી માંડવી સુધી બંને બાજુ પ્રજાને ચાલવા માટે ફૂટપાથ છે, પણ રોડ રસ્તાની વચ્ચે સેન્ટ્રલ ડિવાઈડર બનાવેલું નથી. એવી જ રીતે માંડવીથી ચાંપાનેર જવાના વિસ્તારમાં સેન્ટ્રલ ડિવાઈડર રોડ રસ્તા ઉપર બનાવેલ નથી. એવી જ રીતે માંડવીથી ગેંડી ગેટ દરવાજા સુધીના રોડ રસ્તા ઉપર સેન્ટ્રલ ડિવાઈડર બનાવેલું નથી. પણ નવાઈની અને આશ્ચર્યની વાત એ છે કે માંડવીથી પાણીગેટ દરવાજા સુધીનો રસ્તો ત્રણેય દરવાજા જેટલો જ છે, તેમ છતાં માંડવીથી પાણીગેટ દરવાજા સુધીના રોડ રસ્તા વચ્ચે સેન્ટ્રલ ડિવાઈડર બનાવવામાં આવ્યું છે. એ શું કામ બનાવ્યું અને શાના માટે બનાવ્યું તે ચાર દરવાજાની પ્રજા જાણે જ છે. સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ ગાયકવાડી સમયનો જૂનો નજરબાગ મહેલ પેલેસ કોઈ બિલ્ડરને વેપારીને વેચાણે આપી દીધો હોય અને નજરબાગ મહેલ પેલેસ તોડીને ભવ્ય મોટું શોપિંગ સેન્ટર મોલ બનાવવાનો હતો અને આ નજરબાગ પેલેસ મોલ બનાવવા માટે મિલી જુલી સરકાર, નગરસેવકોથી લઈ ધારાસભ્ય, સાંસદ, શહેર પ્રમુખ તમામે લાખો કરોડો રૂપિયા લઈ ભ્રષ્ટાચાર કર્યો હતો. ઐતિહાસિક હેરિટેજ વિસ્તારમાં નજરબાગ પેલેસ શોપિંગ મોલ બનાવવા માટે અને જે તે સમયે જ માંડવીથી પાણીગેટ દરવાજા સુધી નજરબાગ પેલેસ શોપિંગ મોલ પાસેના રોડ રસ્તા ઉપર અચાનક જ યુદ્ધના ધોરણે રસ્તાની વચ્ચે સેન્ટ્રલ ડિવાઈડર બનાવવામાં આવ્યો, ત્યારે ત્યારે વધુ એક લહેરીપુરા દરવાજા નજીક આવેલ ન્યૂ રોડ ઉપર અચાનક જ સાંકડો રોડ હોવા છતાં રોડ રસ્તાના વચ્ચે સેન્ટ્રલ ડિવાઈડર બનાવી દેવામાં આવ્યો હતો અને થોડાક જ દિવસમાં સેન્ટ્રલ ડિવાઈડર હટાવી દેવામાં આવ્યો હતો. લહેરીપુરાના ન્યૂ રોડ અને ન્યાય મંદિર પાછળના રોડ રસ્તા વચ્ચેના સેન્ટ્રલ ડિવાઈડર બનાવવા માટે ટ્રાફિક શાખાનો કે રોડ રસ્તા શાખાનો અભિપ્રાય લીધો હતો ખરો? માંડવીથી પાણીગેટ જવાના પંદર મીટરના રોડ રસ્તા વચ્ચેના સેન્ટ્રલ ડિવાઈડર યથાવત રાખવામાં આવ્યો છે, પણ લહેરીપુરા દરવાજા પાસે આવેલ અઢાર મીટરના લહેરીપુરા ન્યૂ રોડ પાસે આવેલ રોડ રસ્તાના વચ્ચેના ચાર મહિના પહેલા બનાવેલ સેન્ટ્રલ ડિવાઈડર રાતોરાત ગાયબ કરી દેવામાં આવ્યા.